મોર્નિંગ, જય માતાજી.
મને મળે.
હા બેટા, જય માતાજી કે પહેલા.
મને મળે.
જો ગાઈસ, એ તો સવાર સવારમાં કામ ચાલુ છે. પૂજા, ગુડ મોર્નિંગ.
Good morning.
દીવાની દીવા કરે તો ઓલે ભૂલી ગયા લાગે છે. મમ્મી દીવા આઈને કરી દેશે. એ તો સવાર સવારમાં લાલ દરવાજે જવું છે તો શાક પકાવી દે, લોટ બાંધેલો છે એટલે મમ્મી આરતી બે કરી દેશે. મન પૂજા જઈએ લાલ દરવાજા. પૂજાને કાલ સવારમાં ગયા ને તો થોડુંક વસ્તુ લેવા. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય Shri Krishna. Okay guys, love you. શું કરે છે તું? મમમ કર્યું? આ મમમ કોનું? હા, શું લીધું બેટા તે? હો, મીઠું. છી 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 છી. ખા તો ખા. એ એ. જો ગાઈસ, આ કાલે કલોલથી લાઈ ડ્રેસ ફિટિંગ કરાવવાનું. અમે લાલ દરવાજા આવ્યા હતા, આટલી બધી શોપિંગ કરી લીધી. પૂજા જોડે હવે બધું વસ્તુ લેવા આવ્યા હતા. ફાઇનલી અંદર ગયા, જાતો શૂટ કરવાનો ટાઈમ ના મળ્યો. પણ અત્યારે જો બ્લાઉઝો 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 બ્લાઉઝો
અરે યાર, એ બી વેપાર કરે છે, તને જેટલું કહીએ એટલું આમંત્રણ. સો રૂપિયા.
સો રૂપિયા બોલે, જોઈ લે.
અરે બેન, તમે રહેવા દો, તમારી ઉપર જજમેન્ટ ના તો પછી રહેવા દો.
જોઈએ બ્લાઉઝો જોયા પણ ડોહો અત્યારે નાસ્તો કરવા જઈએ.
મારો હાલો જૂનો કરી નાખી પ્યારી પ્યારી યાર.
લાઈ દર ઘેર આવી ગયા,
બ્લાઉઝ નવો નવો હ. આટલી બધી હાડી ઓછી પડે તને?
થાકી ગયા.
આજ પાર્ટી મારું નહીં પહેરવાની તર્જુન ફેશન છે તારે.
બધી હાડીઓ ફેદોડી નાખા મમ્મી તમારી.
જો ગાઈસ, ઘેર એ ચશ્મા તો નાખશે મમ્મી.
અલી અલી અલી, અરે તું તો ગાવ ગાંડી છે ભૂંડી.
આ બધી શોપિંગ કરીને આખા ગામ બજાર તો મેં જ લીધું વાત તો.
લે.
આજ કાળી ચૌદસ ની હેપી કાળી ચૌદસ. આ જો કાળી ચૌદસ માં કાળી ચૌદસ.
શાક શાક જેને ના ખબર હોય મને જોઈ લેજો. આ દોરી બધો આમ ગો બાંધવા નહીં.
એ તો પેલું ફેશન હ.
ખાલી એમ કહું હું કામ બાંધે. મેં સવારે વિચાર્યું હતું, લબડતું હતું, મેં બાંધીને પોતું કરતી હતી ને ત્યારે કહું આ બે હક નતા લેવા દેતા બાપા. શું લઈ આવી?
માં ડ્રેસો જો દિવાળી દિવાળીને એમને એમ પડ્યા રે. હું લાવી ડ્રેસો.
તે આ ખાલી મારો પાસે ના.
ગાઈસ, આ ટી શર્ટો લાવી સુધુ માટે. અહીંયા ડ્રેસ ખુશીની ટી શર્ટ બતાય. આમાં ખુશી માટે લાવી હું જો
પિંકી પિંકી.
બંને છે. બહુ ઠંડી પડે ને તારા તાર ટેન્શન નહીં, આ પહેરે દેની રાત્રે રાત્રે.
મને આ બહુ ગમે, મને આ ગમે. ટી શર્ટ પહેરા નહીં, એના ઉપર આ પહેરાઈ દે.
અંદર એક નાની આ ટી શર્ટ પહેરે, ઉપર આ પહેરી દેવાની.
હાફ બાયની અંદર પહેરાઈશ અને ફૂલ બાયની આ રહી.
અત્યારે બી પહેરા ને બહાર નીકળો તો એ વાંધો નહીં, ગરમી નહીં લાગે કઈ, સોફ્ટ કાપડ.
અત્યારે ગરમી છે ને, પેલું પહેરાઈ.
હ આ મારો ડ્રેસ લાવી ક્યાં ગયો? આ બીજો ડ્રેસ હમણાં થોડીક વાર રહીને રમેશભાઈ ના લઈ આવું. ગમે છે તારું ઉપવ્યસન કરીને હું મંગાવી તે?
પાન શેના આ આટલા મોટા આવે ને સેવાડના.
કેવા પાન ક્યાંથી મંગાયા?
મમ્મી કે ધવલબેન કીધું ખબર નહીં.
ક્યાં? હા,
અહીંયા નીચે હશે
સેમ સેમ. મેરા તો પાકીટ ખાલી હો ગયા. કેટલા પૈસા હતા મને તો. ગાઈસ, ચલો જમવા. ગવાનું શાક તો ભાવતું નહીં, તો બટેકા બટેકા ખાઉં છું. મસ્ત ફાડા લગશે, ખબર નહીં કોણે બનાવી કે લાયા. અહીંયા બધું જમવાનું હ. બે વાગી ગયા, બે અઢી. ભઈલો અહીંયા ઊંઘી ગયો હ. મસ્ત એને તો સવારનો મૂકીને ગયા હતા મારા દીકરાને. આવી ગયા મસ્તન. હા, જોઈએ ખાવો તો આવી જાઓ. અમારે ખુશીબેનનું ઉપવેસન કરવાનું છે, તો એ મમ્મી અહીંયા ઉપવેસન સંસ્કારનું મસ્ત પાનમાં કરી દીધું છે. અહીંયા પૂરી થઈ ગયા. હવે મમ્મી ધવલ સાંજે બહાર જમવાનું છે તો કપડાં ઇસ્ત્રી કરે છે. તો આ માટી પાંચ મહિનાની થઈ એટલે ધરતીમાંને માટીમાં બેસાડવાની. એટલે ખુશીબેનનું, અમારા ખુશીબેન જો
કે વાઈટ કર દઉં, આમ કર દઉં વાઈટ.
ના વાઈટ બગડશે.
હા ચલો, હાથથી અડતો જ આવે.
આવું કંઈક કરીએ છે. ખુશીબેન તમે તો ફાઈ ગયા છો, ફાઈ ગયા છો. હવે શું કરવાનું?
હવે માટીનું કરવાનું અહીંયા પેલા.
એટલે આગળ જ કરવાનું હો.
હા, અહીંયા બિહારશું અને અહીંયા હાથીનું આ બાજુ અહીંયા દૂધનું પેલા અહીં કરશું.
અને દૂધનું ક્યાં કરવાનું?
એ તો તાસ જ રાખવાનું ખાલી. અને અહીંયા માટી પાથરવાનું.
અહીંયા નવડાવી પછી માટીમાં બેસવાનું, પછી પાટલે બેસાડવાનું,
હમ છે
કે પેલા માટીમાં બેસાડીને પછી નવડાવવાનું?
ના, નવડાઈ ધોડાઈ માટી બેસાડવાની.
અને પછી માટી પાથરી ધરતીમાં ઉપર પહેલા બેસાડવાની, એના પાછો અહીંયા બેસાડી દો.
ભાઈ માટી વાળી થાય એટલે દસની ત્રણ તો વીસની શું આપે તો દસની ત્રણ જ થઈ ને.
ઠંડુ પાણી ના લેતી, ગીઝર ચાલુ ને ગરમ પાણી લે.
એવું એટલું બધું ઠંડુ નહીં પાણી.
તારો હગલો શિયાળો છે, શરદી થઈ જશે. એ ખુશી ઓ એ રે એ લે કુદુ.
કાલે ઉપવેશન કરવાનું છે.
કંકુ કેમ મૂક્યું તમે?
જો મસ્ત તાસ આવી ગયો.
મસ્ત આવી ગયા તાર કંકુ લીધું તે? ના, પેલા પલાળી ગઈ.
એ તો હોય ગયું.
લાવો.
ડબ્બી હે ને બીજી.
ગાઈસ, શું નાખ્યું આરતીબેન?
દૂધ, ચોખા.
અને શું હો? લો, આ કંકુ.
વાળ દાદીના ખેંચી ગયા, વાળ દાદીના ખેંચી ગયા, વાળ દાદીના ખેંચી ગયા,
બસ બસ બસ.
બહુ મોંઘા હે.
વાળ દાદીના ખેંચી ગયા, વાળ દાદીના ખેંચી ગયા. મારી દીકરી તારા માટે કરે
આમ ફૂલ નાખવાના?
હા,
જો.
નાખી દો ગુલાબના ફૂલ.
ગુલાબ.
એ ગુલાબ કી પતિયા ડાલો હો ડાલો.
તું ગુલાબી હો.
હમ
વાવ,
તો ગાઈસ, કંઈક આવું ડેકોરેશન.
ટીશુ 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 ટીશુ. લે, કંકુડાની છાટે ગુલાબી, મારે નાવું તો પડશે ભાઈ, નાવું તો પડશે ભાઈ.
આવું ચાહી લાવ્યું વળી તું.
આને શું કરવાના? આવું
મિક્સ કરી નહીં.
અહીંયા પાથરવાના આગળ.
હમ આની અંદર ચોખા અને હું મગ લાવી હતી થેલીમાં, એક મિનિટ લઈ લો એને.
પૂજાબેન, પાર મેલો હેડો.
આટલો મેં કર્યો, મારી સાથે જ નહીં બનતો. આ પહેલેથી મને સાથિયામાં બહુ પ્રોબ્લેમ થાય. આરતીબેન સાથિયો બનાવવા. મારો સાથિયો જો, મારા જેવો જાડો અને એનો સાથિયો એના જેવો પાતળો.
એ બેટા, અમારા બ્લોક લઈ લો, બ્લોક મારા દીકરીના બ્લોક લઈ લો, બ્લોક મારા નાની નાની મારા પટુનો.
એ દીકરીને એને કપડાં કાઢવાના છે, ચડ્ડી પહેરાવાની છે.
હાલો લી, શું કાંડ કરો છો તમે?
હરખી બેસ અરે, હરખી બેસ,
અહીંયા નાટ્ય કશું?
હરખી બેસ. એ હરખી બેહવાની શીખવાડે
આરોહી,
રોટી રોટી સીધી બે
મને. એ હરખી બેહાડ, હરખી બેસ, હરખી બેસ.
પાલટી સ પાલટી. આ તો મમ્મીનો પાલટી ને ધવલની પાર્ટી. આપણો જ ખાલી આપણો.
પાર્ટી નહીં, પાલટી. અરે પાર્ટી ખુશી માટે.
પાર્ટી.
ર આર ર
આ ખુશીની પાર્ટી છે.
ર ટી પાર્ટી.
ટી.
પાર્ટી
હા,
તું પાલટી પાલટી કરે, પાલટી ના કે
પાર્ટી
ઈ આપણે ખારા મોઢામાં બકડે વાળી
પાર
પાર્ટી બોલો.
મમ્મી બકડે વાળી પાર્ટી કરે ને એટલે મેં બકડે વાળી પાર્ટી યાદ.
પાર્ટી પાર્ટી
પાર્ટીની Party બોલો.
It's party.
ખાટલાની ખાટલાની પાર્ટી.
લાકડાની, હા, દોરી.
ખુશી ખાટલાની પાર્ટી.
ફા ફા ફાડે ફા ફા.
દરવાજો રાખો તો ભલે રાત્રે આખી રાત ઊંઘતો નહીં.
પણ રાતે આખી રાત ઊંઘ્યો નહીં.
तो आप नाइट करना, जागना, सो जाना नहीं, पूरी रात जागना, हमारे दिवाली है।
અમે દિવાળીની રાત આખી જાગતા હતા બેસતું વર્ષ. મમ્મી ફોન આવ્યો તો તું તો ફૂલ પાથરનું તો આસો પાલો કેમ પાથરે?
એ પાથરો.
ગાઈસ, હવે તો ખુશીબેનનું સ્નાન ચાલુ થઈ ગયું. દૂધની ફૂલથી નવડાવવામાં આવે છે. કંઈક આવું મસ્ત ડેકોરેશન થઈ ગયું છે. હવે તો શું, હવે પંખો બંધ લાવવા નાખા. ખુશીબેન તો નાઈ નાઈ કરે છે.
વાહ વાહ ભાઈ વાહ વાહ. એ નવડાવે, એ નવડાવે લે ફિયા.
અલ્યા ગરમ હ, ગરમ, હું કહું ઠંડુ હશે પણ.
લે મોટી મમ્મી થોડો હાથ નાખી દે.
ધીમે ધીમે મારા પગમાં.
અખંડ
માથે નહીં
અલી આંખમાં જાય રશ્મિ, ના નાખ.
થોડુંક શાસ્ત્ર કરું હું, કશું ના થાય.
શાસ્ત્ર કરે પણ આમ જો આંખમાં જાય. ગુલાબની પાંખડીથી નાઓ,
કશું.
દોરા દોરા થાવ,
એમાં છોકરી ધરી ધરી છે. આ રીતના રોજ ના તો દરી દૂધ જેવી થઈ જાય.
દોરા તો ખુશી ખુશી
એ
એની પૈ બેન તો સ્નાન કરી રહ્યા ગાઈસ. હવે એમના માટીમાં બેસાડવાના છે. પછી જોઈએ આગળ આગળ શું કરે છે બધા. આ બેન નવડાવે છે ખુશી બેન.
આ ગરમ ના કહેવાય, આમ જો.
એ તને ના લાગે પણ એને તો લાગે ને ગરમ. ડોબારામ
એક મિનિટ, જો પાણી ચેક કરો.
ગરમ હો.
આ ગરમ કહેવાય?
હાસ તો છોકરાને આટલું ના નવડાવાય. એ સ્કિન બ્લેક પડે ને એટલે તું ગરમ પાણી નવડાવતી હશે એટલે જ પડે હે.
આટલા પાણી તો હું નવું.
એકદમ નોર્મલ આપણા હાથમાં સહેજ જ લાગવું જોઈએ ખાલી કે ગરમ હો.
ઠંડા પાણી તો રોવે હે નહીં.
હા, પણ આટલું લાલ જેવું ચામડી બળી જાય થોડી કહેવાય.
જો તો ઠંડા પાણી રાડું ના દે.
શું કેવું બોલો, આ નવા નવા મમ્મી બન્યા હોય ને એટલે આજ રાડા હોય. નૈન ખુશીબેન રેડી થઈ ગયા. નહીં દોરી થઈ ગયા તમે, તમે લેતી થઈ ગયા. ચલો એનમાં લાલ પાવડર કરો. હો લેડો હવે લો માટી બેહાડો.
હવે શું ચલો આ બાજુ આવતા રહો બધું. અહીં બેહાડવાની.
આઈ છો ઓ ઓ નહીં કરવાની. ચાલ મહેંદી માટે
ગાઈસ, આમાં ખુશીબેન તો માટે બે ગયા.
ખુશી
ખુશી ઉપર ફૂલડા ફૂલડા જ નીકળી ગયા.
હાલા હાલા હું હું કે મારા ભાઈ શું કરે?
જીગા આ ઝીંગા લાલા હુ હુ કર, ઝીંગા લાલા હુ હુ.
જાણે એ તો તારા મને બ્લોગમાં લેવાની જ નહીં.
લ્યો. ઈ નતું.
ખુશીબેન નહીં ધોઈને પાટલે બેસી આવે, બધું ટોટલી પૂરું થઈ ગયું.
આ હે.
હવે ચાલનાર એવું કરશે એની મમ્મી.
અલી જેને રશ્મિ તો
ફાઇનલી આરતી બેને ઉપવેશન કરી જ દીધું. તારા ચાલ મેલ્યો. કાલ વોર્નિંગ આલીને જતી ને મને, કાલ તો મારે ઉપવેશન નથી, તું હું અહીંયા કોઈ દિવસ નહીં આવું.
હા
હવે
હો, એવું તો હું નહીં બોલી, થોડું વધી ગયું.
રોજ રોજ આવું તમારા ભાઈ મને બોલે, ઉપવેશન નહીં કરતા તમે, ઉપવેશન નહીં કરતા.
હા, જો પપ્પાનો નાટક કરે કે નહીં કરવાનો પપ્પાનો.
એ
ઘણું જીવો.
લેવા
લો, હવે બંધ કરો તો હું ફીડિંગ કરાવી દઉં.
કરાઈ દો.
આરો સુધુ આરો સુધુ આવે સુધુ આવે.
અરે યાર, જલ્દી બેહાડે
ખુશી.
બે જાય.
ના એ ના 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 ના, તો તારું ઉપવેશન નહીં કર્યું.
અરે પગ સીધા રાખ, સીધા રાખ.
અને આરોહી બેન નહીં ઉપવેશન કરો.
હમણાં લો, ફૂલને ફૂલને ચોખાઈ બતાવો.
આરો અહીંયા નાય તો ખરી નહીં લે.
આઈને આમ લઈને બલા લેવાની, આખી બલા લ્યો આઈને.
આશીર્વાદ આપ, આમ કર, આમ કર.
મને આશીર્વાદ આપ. માથે માથે હાથ મેક. માથે માથે હાથ મેક.
આમ આમ આમ, અરે આમ આમ. હા, હઈ, ગુડ ડાઈ.
આ તો ઉઠે મને આશીર્વાદ આલ્યા ભગવાન. મેં કીધું બોલ ભગવાન તમને દીકરી મારા જેવી આપે, આખું બોલી પછી આમ આશીર્વાદ આપ્યા.
બસ,
એ મારા ટકો ઉઠી ગયો. ગઈ સુધી તો ઉઠી ગયો. ના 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 ના. કેમ લોવું આવ્યું તો ના? આ તો મમ્મી તમારા માટે મસ્ત મસ્ત ટી તો લાવી.
આ તો વિડિયો હાટુ જ કરે. યે હા, કોઈ તું આયો. યે જાપ ચલ લે છે બોલે મુસલમાન. એ તો કરી જ જાય એક્સપ્રેસ.
જો ગાઈસ, ગેસ તો આવી છે.
કરો. હા પૂજા, હા પૂજા. આમ બે જાઓ.
ખુશી જોવો એ લોકો.
ઓ મસ્ત છે છે છે.
આટો મારા ગયા હતા, ફોનમાં પ્રોબ્લેમ એટલે બ્લોગ શૂટ નહીં થયો. ગાઈસ જો આજે કાળી ચૌદસ છે, એટલે નીચે આ બધા વડુના તમે ચણા લોટનો પુલ્લો બને, બીજું કંઈ બનાવ્યું નહીં, એટલે આ મૂકવા જઈએ. એનું શીખવાડતા રસમ શું કરવાની. ધવલ ને કંકાસ રખને જા રહી હું. તમે કહો તો વાપસ ને
વાપસ બતાના ના.
वापस नहीं, वापस नहीं आओगी ना?
ખબર નહીં નહીં, એવું નહીં કેવું, નહીં કેવું, નહીં.
वापस नहीं, मैं आऊंगी, सही सलामत आऊंगी वापस।
જાન તું બાપા યાર. હા,
और मुसीबत लेके आऊंगी।
જય મારી ચામુંડ મેલી સતી.
ખુશી, એ ખુશી,
ખુશી બેન તો આજ કજિયાના મૂડમાં હે.
તમે અહીંથી જોજો, હું મૂકું ને એનો બ્લોગ લઈ લેજો.
ખુશી, આ તો ગઈ. શું આવો.
Night,
Good night.
good night,
બોલાવો. Good night.
good night Khushi,
ખુશીને તો ગુડ ગુડ નાઇટ નાઇટ તો હે, પણ એની ગુડ નહીં થવા દેતું કોઈ બજાઈને પાણી ઝુલાવો.
good night.
મોઢું ધોઈ દેજે.
આ તો ઊંઘમાં
ના, મોઢું ધોઈ લે.
જો ગાઈસ, પર ધીરે આવી છે. ગુડ નાઇટ આરોહી. શું તું? ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય ગાઈસ. અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you, okay, love you, good night, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો કાળી ચૌદસની રાત છે, બધાને હેપી શુભરાત્રી. બ્લોગ ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો. મળીએ એક નવા દિવસ અને નવા બ્લોગ સાથે. કાલ તો દીપાવલી છે, બધાને એડવાન્સમાં હેપી દીપાવલી. ગુડ નાઇટ તો કરી હતું, પણ અમે મેસ પાડી જ કાળી ચૌદસે બહુ આ મંજોલિકા
ચંદ્રમુખી, ચંદ્રમુખી,
ચંદ્રમુખી, આ કાલ ભૈરવ
મંજુલિકા.
અને આ ચંદ્રમુખી અને ખુશી ખુશી તો
હું મિક્સ વેજીટેબલ પુલાવ.
મારે નાખવાનું બાકી, આને નાખીને આ જો મેસ નાખી નાખી ભૂતાયા. હજુ મારા આંજવાની. ગાઈસ, ગુડ નાઇટ તો કરી હતી, પણ પાછું જો મેં સાંજે જઈએ. આજે બહુ સારી કડ કાળી ચૌદસમાં મેસ નાખીએ ને તો આખું વરસ નજર ના લાગે ગાઈસ.
એ એ બાબા,
એટલે જો મસ્ત.
પાણી તો એ રાખીને જવું.
ચલો ગાઈસ, ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.